Mahisagar જિલ્લામાં માનગઢ ધામ ખાતે આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન અને સાંસ્કૃતિક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર, mahisagar જિલ્લામાં માનગઢ હિલધામ ખાતે આજરોજ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન અને સાંસ્કૃતિક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનગઢ ધામ ખાતે મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનથી આદિવાસી સાંસ્કૃતિક પરંપરાગત આદિવાસી ભીલ ગણવીરો અને ભીલ વીરાંગનાઓ આદિવાસી પહેરવેશ પહેરીને વર્ષોથી ભીલ પ્રદેશ માંગને લઈ સમર્થન આપવા હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ફતેપુરા એગ્રો, ફતેપુરા વલુડી ગ્રામ પંચાયત સામે ઝાલોદ રોડથી મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ભીલ પ્રદેશના આદિવાસી સમાજના લોકો એકત્ર થઈ સૂત્રોના લલકાર અને માનગઢ સભાના સ્થાને આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. ચાર રાજ્યોમાંના ભીલ સમાજના આગેવાનો, મહાનુભાવોએ ભીલ પ્રદેશ વર્ષોથી માંગને લઈ અનુરૂપ વક્તવ્ય આપવામાં આવ્યા. ભીલ સમાજ દ્વારા જાગૃતિમય સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં મહાનુભાવોએ આદિવાસી ભીલ સમાજના લોકોના વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને બેરોજગારીની ચર્ચા કરવામાં આવી હતી. હર્ષોલ્લાસ સાથે ભવ્યથી અતિભવ્ય આયોજન કરી આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન યોજાયું હતું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.